જો મિત્રો, આ ઢાળીઓ છે, જે આપ જોઈ શકો છો, બે ઢાળવાળો પાંચ નાનકડો પોંચ છે, જો આપ બતાવી રહ્યો હું. તો આપનો પછી બીજું આપને બતાવશું સ્ટીલ બિલ. જો આવી રીતના બીમ ભરેલા છે, જો આવી રીતના જો આપ જોઈ શકો છો. જો આવો કંઈ જોયું છે, આ લેન્ટર ભરેલા જો જય માતાજી, જય મા ખોડિયાર, જય સિદ્ધાર્થ મહાદેવ. જો આપને બતાવી રહ્યો છું, જો આ ઢાળીઓ. જો મિત્રો, ફાઇનલી આ લોખંડ બંધાઈ ગયું બધું કમ્પ્લીટ છાપરીનું. જો જો આપ જોઈ શકો છો, જો આવી રીતના.
ચાર થઈ ને? હમ બે ચારાની પાના બે ડાંકું બાર એમ એમ ની. હા
ઓલો ભાઈ આ ટોકા ટેકા નીકળી જાય
એ નીકળી જાય પછી રિપેર
હા,
પછી એનો ઉઠાવ એમાં આવે ને હાલે હું કહેતો હતો, આ પેલા તો આમ કરે, મેં કીધું ઈ મને ગમતું નથી.
થઈ જાય.
કે ઈ મેં આ તમે ભૂટકી રહી, ઓલો હોત તો માં તું થાત મને માને છેલ્લે છેલ્લે મને હું ઈ મંજૂર કરત ને ઓલો મને કે જા અને હું હાલતી નો કરી દઈશ તો થઈ જાય હાલતી બોલા મફત નહીં થાય પૈસા માને ને ભાઈ પેલો ડીને ને આ મને એ કાલ ગમતો જ નતો.
સળિયા
આ કરીએ એવા તો શું થાય ટાઈમ જ તે થઈ જાય જ મને કીધા માને આમાં સંતોષ ન થાય, તમે કઈ કહેજો નહીં. હું તો કઈ નહીં, મને મને ખબર પડી જાય મેં હરખો જોઈને. હું કહું પાંચ પાંચ રૂપિયાની વાત નથી, પણ કામ કંઈક કરીએ તો કદર થવી જોઈએ, કંઈક એની ત્રણી રૂપિયા કેટલા એ લેખે લાગવા જોઈએ. એક દી હાલો કદાચ તમે થોડુંક વધી જાય મજૂરી, અમે એમ નથી કહેતા નથી વધી જતી, પણ તાલુકામાં કે ખંભાળિયા થાય સુધી નહીં હોય.
આમ ક્યાંય હતા કે સંભાળીએ?
તો તમારો જે વધઘટ હિસાબ હોય કરી નાખો.
તમે બોલી દો હાલો, તમને કઈ મારે બોલવાનું નથી થતું,
ના તમે કહી દો બે ભાઈને આપને. ના તમે કહી દો, આપણે બે ભાઈને પડે ને એવી રીતના તમારી રીતના કહી દો.
પડવાનું કઈ થઈ ગયું, તમારે જ બોલવાનું છે, હું કઈ બોલવાનું
ના જો છાપણી તૈયાર થઈ ગઈ છે.
કેમ એડવર્ટાઈઝ દેવી?
ના રે ના, આથી બનાવ્યો હતો વહેલો એક બેન બે ત્રણ વર્ષ પહેલાં જ બનાવી હતી. આ તો કોકનો ફોટા જોવો હોય ને દેખાય થાય.
આ તો આવું થાય.
મારે એ છે ને આખી એની આખી પીડીએફ હતી ટૂંકમાં, મારા મોબાઈલ બદલેલો ને દિવાળી ઉપર એમાં બધી બાયો ડેટા નીકળી ગયા.